ધ્રાંગધ્રાના જસાપર ગામ પાસે આવેલ ફલકુ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા અપીલ. સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના જસાપર ગામ પાસે આવેલ ફલકુ ડેમ ઓવરફ્લો થવાની સંભાવનાના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. જેમાં ધ્રાંગધ્રા ફલકુ ડેમના પાસે નીચાણવાળા વિસ્તારની વાત કરીએ તો ધ્રાંગધ્રા, ઈસદરા, વાવડી અને મોટી માલવણ ગામ સહિતના નીચાણવાળા વિસ્તારોના ગામોને એલર્ટ રહેવા અને સાવચેત રહેવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ધ્રાંગધ્રાના ફલકુ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને અન્ય સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને નદીના પટમાં અવરજવર કરવી નહીં અને ઢોર ઢાંપણ લઈ જવાની પણ તંત્ર દ્વારા મનાઈ કરવામાં આવી અને સાવચેત રહેવા જાણ કરવામાં આવી છે.